નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, નર્મદા ભુવન વડોદરા ખાતે આવેલું છે ને આ સરકારી કચેરીમાં લોકો પોતાના આવકના દાખલા હોય, રેશન કાર્ડ હોય કે અનેક પ્રકારના સરકારી કામકાજ માટે ત્યાં આવતા હોય છે. આ તમામ દાખલાઓ અત્યારે કેટલી જરૂર છે આપ જાણો છો. અત્યારે કેવાયસી માટે પણ લાઈનો ઊભી થાય છે અને અહીંયા એજન્ટો બેફામ રીતે લોકોને લૂંટી રહ્યા છે. અને એવું તમને ખાલી કોઈ હવામાં વાત નથી, પુરાવા સાથે રજૂ કરી રહ્યા છે. એક મહિલા છે જેનું નામ છે ગીતાબેન. આ ગીતાબેન પોતાના બાળકનો દાખલો માટે ત્યાં ધક્કા ખાય છે. એ અભણ છે, વધારે ભણેલા નથી, માટે એમને સમજણ પડતી નથી. એટલે ત્યાં જે બેઠેલા ચોપડાઓ લઈને એજન્ટો છે એમને સાહેબ સમજી બેઠે છે કે મારું કામ જલ્દી થાય, એટલે આ ગીતાબેન પહેલાં 1000 રૂપિયા એજન્ટને આપે છે અને એ એજન્ટ રૂપિયા લીધા પછી હવે એવું કહે છે કે તમારે દાખલો કાઢવો હોય તો બીજા 6000 રૂપિયા આપવા પડશે. આ સમગ્ર મામલે ગીતાબેન અને એજન્ટ વચ્ચે માથાકૂટ થાય છે. એજન્ટ એકવાર 500 આપે છે, બીજા 500 આપતો નથી. આજે એજન્ટ પકડાઈ જાય છે. આ એજન્ટનું નામ છે હિનાબેન. આ હિનાબેન મીડિયાની સામે 500 રૂપિયા આ ગીતાબેનને આપે છે. એનો વિડીયો પણ અમે તમને રજૂ કરી રહ્યા છે. તમે વિચારો, મામલતદારને પૂછવામાં આવે છે તો મામલતદાર કહે છે કે હું જોવડાવી લઈશ. લોકોના રૂપિયા જાય ત્યારે તમે જોવડાવી લેશો? લોકો સરકારી કચેરીઓમાં લોકો પોતાના કામ માટે આવે છે, નોકરી ધંધો બગાડીને આવે છે, ખેડૂત પોતાની ખેતીના કામ છોડીને આવે છે, ગરીબ માણસો મજૂરી છોડીને આવે છે, છતાંય આ સરકારી બાબુઓ એસીમાંથી બહાર નીકળતા નથી અને આ એજન્ટો જોડે હપ્તા બાંધે છે અને લીલા લહેર કરે છે. કારણ કે સરકાર તેમને પગાર જ એનો આપે છે કે તમારે ઉપરની મલાઈ ખાવાની, ગરીબોને લૂંટવાના અને આ તિજોરી તમારે ભરવાની, તેના માટે જ આ ખુરશી ઉપર બેસતા હોય છે. નર્મદા ભુવનમાં અનેકવાર અમે અહેવાલો રજૂ કર્યા છે અને શોષણ, શોષણ ને શોષણ જ થાય છે. આ એજન્ટો આટલા બધા બહાર બેસે છે, બાજુમાં જ પોલીસ ભવન આવેલું છે અને ત્યાં વડોદરાના જે કહેવાય કે સીપી સાહેબ ત્યાં બેસતા હોય, એટલે કે પોલીસ કમિશનર ત્યાં બેસતા હોય ને એની બાજુમાં જ આવા કરપ્ટેડ કામો થતા હોય તો કેમ ચલાવી લેવાય, એ પણ એક મોટો સવાલ છે. હવે પોલીસ ત્યાં દરોડો પાડશે કે પછી સરકારી બાબુઓ આ પોતાના કાળા કામ બંધ કરશે તે જોવાનું રહ્યું. બાકી આ એજન્ટો બેફામ રીતે નર્મદા ભુવનમાં કામ કરી રહ્યા છે, લોકોને લૂંટી રહ્યા છે અને મન ફાવે તેવો ભાવ એક પ્રતક છે કે ભાવ પ્રતક. આપણે જ્યારે કોઈ એસટી બસમાં જઈએ, તમારે અહીંયાથી ચાણોદ જવું હોય, ડભોઈ જવું હોય, સંખેડા જવું હોય, એની આટલી ટિકિટ, એવા ભાવ ત્યાં નક્કી થાય છે કે દાખલો કઢાવવો છે, આવકના દાખલાના આટલા, જન્મના દાખલાના આટલા, તમારે કોઈ બીજા ડોક્યુમેન્ટ્સમાં સુધારા વધારા કરવા છે તો આટલા રૂપિયા, આવા તમામ અનેક ભાવ છે. જેવો એજન્ટ જેટલી જલ્દી કામ કરે તેવો ભાવ નક્કી થાય છે. આ ભાવ એટલા માટે નક્કી થાય છે કારણ કે સરકારી અધિકારીઓનો વચ્ચે ભાગ પડે છે, તેના માટે આ ભાવ નક્કી થાય છે. આ મલાઈ તેરી ચૂપ મેરી ભી ચૂપ, હમ સબ સાથ મિલ કે ખાએંગે ઓર ઇસ ગરીબ જનતા કો લૂંટતે રહેંગે. કારણ કે આ ભારત દેશ છે અને આ ભારત દેશના લોકો એટલા ભોળા છે કે જલ્દી લોકોની વાતોમાં આવી જાય છે, કારણ કે કાયદો અને ન્યાય વ્યવસ્થા જેવું કંઈ રહ્યું નથી. કતરતી હાલત વારંવાર જોવા મળે છે, માટે જ આ એજન્ટો નર્મદા ભુવનમાં લૂંટી રહ્યા છે. આ અહેવાલ બાદ ત્યાંના મામલતદાર કેટલી જલ્દી કાર્યવાહી કરે છે, બાજુમાં બેઠેલા પોલીસ કમિશનર કેટલી જલ્દી દરોડો પાડે છે અને આ ગરીબ લોકોના કેટલા રૂપિયા લૂંટાયા છે તેનો પર્દાફાશ થાય છે કે કેમ તે જોવાનું રહ્યું. બાકી જનઅર્પણ ન્યૂઝ વારંવાર તમને અહેવાલ બતાવશે અને લોકો સાથે છેતરપિંડી થતી અટકાવશે. તો જલ્દીથી નવા અહેવાલ સાથે મળીને રહીશું, ત્યાં સુધી મને મારા સાથીને રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર. આવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
શું કહે છે આ?
મને પેલે એવું કીધું કે તમે 1000 રૂપિયા આપજો તો હું તમને કહે છે કે દાખલો નામ ફેરફારી કરી આપીશ.
હા. હા,
પછી પાછા 1000 રૂપિયા લીધા પછી પાછા કહે છે મને કે હવે તમે 6000 રૂપિયા આપજો. તો મેં ના પાડ્યું.
એટલે શાના 6000 માંગે છે?
દાખલાનું નામ ફેરફારી કરાવવા, જન્મ દાખલો.
શાનો દાખલો હતો? જન્મ દાખલો.
હા.
તો એમને તમારે કોના કે તમને લાયસન્સ આપેલું છે મામલતદાર સાહેબ, એવું ના કહો.
હા, મેં એવું ના કીધું, આપણે શું જાણતા ના હોય એટલે હું બધું કામ કરી આપીશ કે એવું કીધું.
હમ. ક્યાંથી આવો છો તમે?
હું છાણીથી આવું છું.
છાણીથી. શું નામ તમારું?
ગીતાબેન.
પહેલાં પૈસા કેટલા માંગ્યા હતા?
500 રૂપિયા.
500.
હા, પછી 6000 કે છે.
અને પછી પાછા 6000.
હા,
એટલે 6000 આપ્યા પછી કામ કરીશ એવું કહેતા હતા.
પછી કામ કરીશ એમ. તમે પૈસા પાછા લઈ લીધા.
તમારું નામ અને આ એજન્ટનું નામ?
ગીતાબેન. હિનાબેન.
હિનાબેન. ઓકે.
શાના માટે લીધેલા 500 રૂપિયા?
પેલું નામ દાખલો કરવા માટે એનું.
શું નામ છે એજન્ટનું?
એમનું નામ તો ખબર નહીં, હિનાબેન.
હિનાબેન. કેટલા 500 રૂપિયા તમારા લેવામાં આવ્યા છે?
હા, 500 રૂપિયા લીધા 2 મહિના એમ થયા.
શા કામથી લીધા તમારા?
આ છોકરાને દાખલો કરાવવાનો હતો એટલા માટે, જન્મ દાખલો.
શાનો દાખલો?
હા,
જન્મ દાખલો.
કેટલા ટાઈમથી તમે ધક્કા ખાવ છો આપણી જોડે?
ખાલી નામ. 2 મહિના થયા છે.
2 મહિના થયા છે.
500 રૂપિયા લઈ લીધા છે.
લીધા છે, હજુ હાલતા નહીં. લાવો કે લાવો તો આપી દો.
કેટલા લીધા છે? હા, તો આપી દો, પૈસા આપી દો પહેલાં.
એમની પાસે જાઓ, એમની પાસે જાઓ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મોઢું ના કરતા.
ઉભા રહો, ઉભા રહો, મોડું બતાવો.
રીનાબેન કરીને એજન્ટ છે, આપને બતાવી રહ્યા છે, આપ જોઈ શકો છો. જેથી જો 500 રૂપિયા આપતા પરત આવે છે. અહીં ગાડી મામલતદારને ખબર છે કે એમના કિતાબો ચોપડા આપને બતાવી છે.
કમ્પ્લીટ કરીને આપી દેવું જોઈએ ને.